વરસાદને લઈને રાહત કમિશનર આલોક પાંડેએ નિવેદન આપ્યું છે. 31 તાલુકામાં 40 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ચોમાસામાં અત્યાર સુધી 63 માનવ મૃત્યુ થયા. ભારે વરસાદથી રાજ્યમાં 323 પશુઓના મોત થયા છે. સૌથી વધુ વરસાદ કચ્છમાં પડ્યો છે. ગઈકાલની સ્થિતિએ વરસાદનું જોર ઘટ્યું. NDRFની 15 ટીમો ડિપ્લોઇડ કરવામાં આવી છે. સરદાર સરોવર 55% ભરાયો છે તેવું પણ રાહત કમિશનરે નિવેદન આપ્યું. 260 ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે.
અત્યાર સુધીમાં જે ટોટલ સરેરાશ વરસાદ આખા ગુજરાત રાજ્યમાં છે 53.25% છે અને રાજ્યમાં જે સિઝનનો વરસાદ થયો છે એમાં 31 તાલુકા એવા છે જેમાં 1000થી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય અને 500થી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય એવા 43 તાલુકાઓ છે. રીજન વાઇઝ અગર અત્યારે વાત કરીએ તો સૌથી વધારે કચ્છ રીજનમાં લગભગ 75% વરસાદ થઈ ગઈ છે, પછી સૌરાષ્ટ્રમાં 73% છે, સાઉથ ગુજરાતમાં પણ ખાસી સારી વરસાદ છે અને 63.07% છે. નોર્થ ગુજરાત, ઈસ્ટ સેન્ટ્રલ ગુજરાતમાં થોડી વરસાદ ઓછી છે અને જ્યાં લગભગ 30%ની આજુબાજુ બંને રિજન્સમાં વરસાદ છે. અત્યારે જે આઈએમડીના જે અમને ફોરકાસ્ટ મળ્યા છે એ પ્રમાણે જે ગઈકાલની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિથી થોડી ઓછી વરસાદ હવે થવાની શક્યતા છે, પણ છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ અને પછી સૌરાષ્ટ્ર સાઉથના સુરત, વલસાડની આજુબાજુના જિલ્લાઓમાં વધારે વરસાદ થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર જેવા જિલ્લાઓમાં વરસાદ થશે. ટોટલ માનવ મૃત્યુ જે છે એ અત્યાર સુધીમાં ટોટલ સિઝનમાં 63 થઈ છે. વડોદરામાં ગઈકાલે એક મૃત્યુ થઈ. એ તમામ લોકોને જે જાનહાનિ થાય છે એને આપણે જે સહાયના ધોરણ છે એ પ્રમાણે સહાય પણ આપીએ છીએ.